ગુજરાત પોલીસ ગામે ગામના ગુંડાઓની યાદી તૈયાર કરી રહી છે અને ગુંડાઓના ગેરકાયદેસર બાંધકામો પર દાદાનું બુલડોઝર પહોંચી રહ્યું છે. પણ આ તમામ ઘટનાઓની વચ્ચે વિપક્ષના એક નેતાએ કહ્યું છે કે ગૃહમંત્રી જાહેરમાં ચર્ચા કરવા આવે તો ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ પણ હું આપવા માટે તૈયાર છું. કોણ છે આ નેતા અને કયા ભાજપના ગુંડાઓની વાત કરી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફલા. અમદાવાદના વસ્ત્રાલમાં હોળીની રાત્રે બે ગેંગના લોકો એકબીજાને મારવા માટે રોડ ઉપર ઉતરી આવે છે અને આ દરમિયાન સામાન્ય માણસો ઉપર પણ હુમલાના પ્રયાસ થાય છે અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર એટલો વાયરલ થાય છે કે અમદાવાદની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડે છે. અમદાવાદમાં બનેલી આ ઘટના બાદ ગુંડાઓ સામે કાયદાનો સકંજો કસવા માટે ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય તમામ જિલ્લાના પોલીસ વડાઓને સૂચના આપે છે અને સો કલાકમાં જ ગુંડાઓની યાદી તૈયાર કરવાના આદેશ થાય છે. અનેક જિલ્લાઓમાં પોલીસે યાદી તૈયાર કરી નાખીને હવે આ ગુંડાઓને રાઉન્ડ અપ કરીને તેમના ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. જોકે આ તમામ ઘટનાઓની વચ્ચે Rajkot ના કોંગ્રેસના નેતાએ કહ્યું છે કે આ કામગીરી માત્ર ભાજપનો દેખાડો છે અને ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ જ કરી રહી છે. સાંભળો કોંગ્રેસના નેતા Indranil rajguruને.
ગૃહમંત્રીએ જાહેરાત કરી કે ગુજરાતમાં ગુંડાગીરીને મટાવીને રહેશું. આ ભાજપનો ફરીવાર દેખાડાનો ખેલ છે. વ્યાજખોરો સામેનો દરબારો ગામે ગામ ભર્યા, પણ આજે હજી વ્યાજખોરી એવી ને એવી છે. ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે. આ તો ફક્ત એવા જ ગુંડાઓ કે જે એના કહ્યામાં નથી રહેતા, એ કે એવી રીતના દબાણપૂર્વકના મત નથી લઈ આવી દેતા, એને હપ્તા નથી પહોંચાડતા, એના ઉપર કાર્યવાહી કરી અને એક દેખાડો કરશે. આવા અનેક અનુભવો થયા છે. આટલા બધા ગુનેગારો અત્યાર સુધી હતા, એમને ખ્યાલ હતો, તો અત્યાર સુધી કેવી કેમ એક્શનમાં ન આવ્યા? ભાજપ પોલીસનો દુરુપયોગ કરી એના દ્વારા ભ્રષ્ટાચાર પણ કરે અને ગુંડાઓને માપમાં રાખવાનું કામ કરાવે, પોલીસને છૂટો હાથ દે તો કોઈની હિંમત નથી કે વગર બોલે, વગર કાંઈ કરે, ફક્ત રાજ્ય સરકાર એમનો ઈરાદો જાહેર કરે કે ગુંડાગીરી ન થવી જોઈએ તો પણ બંધ થઈ જાય. પણ આ તો એના મતલબ માટેનો, દેખાડા માટેનો અને ન માનતા ગુંડાઓને વશ કરવા માટેનો, એના માટે કામ કરતા કરવાનો આ ખેલ છે. દેખાડાનો દરબાર છે, લુચ્ચાઈનું પ્રતીક છે, એ બુટલેગરીનો ધંધાદારી છે, ગુંડાઓનું ઘર છે અને લોકોને છેતરવાનું એક મશીન બની ગયું છે ભાજપ. એ લોકોને ગુંડાઓનું લિસ્ટ જોતું હોય તો ભાજપમાં નજર નાખી અને ભાજપમાં રહેલા ગુનેગારો ઉપર પગલાં લે ત્યારે લોકોએ માનવું જોઈએ કે ખરા અર્થમાં એ લોકો ગુંડાગીરી નાબૂદ કરવા માગે છે. એના કેટલા ધારાસભ્યો, કેટલા લોકસભાના સભ્યો, કેટલા જિલ્લા પંચાયતના અને નગરપાલિકાઓના સભ્યો ગુંડાગીરી કરે છે એનું લિસ્ટ ભાજપ પાસે નથી. ત્યારે અને જો ગુંડાઓનું લિસ્ટ ગૃહમંત્રીને જોતું હોય તો એકવાર જાહેર ચર્ચામાં મારી હારે બેસે, આખા ગુજરાતમાં ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ એમને હું સુપ્રત કરીશ. અને એમને મુખ્ય બે નામ જોતા હોય જે કાયદાની ચુંગાલમાં પણ આવી ગયા છે, તો એમને amit shah અને પાટીલભાઈ જે એમના પ્રદેશ પ્રમુખ છે ત્યાંથી શરૂઆત કરો. ત્યારે આ દેખાડાનું બીજો એમનો ધ્યેય એટલા માટે કહું છું કે જે આઈપીએસ ઓફિસરો બિલકુલ બિનભ્રષ્ટ હતા અને ભાજપની વાત ન માને પણ જે કાયદો કે એનું અમલીકરણ કરે એવા ઘણા બધાને મોદી કાળમાં જેલમાં નાખવામાં આવ્યા, દૂર દૂર બદલી કરી દેવામાં આવી, એના પેન્શનો બંધ કરી દેવામાં આવ્યા. તો ભાજપ ક્યાં મોઢે આવા નાટક અત્યારે કરી રહી છે કે ભાજપ એક મોટી નાટક કંપની છે અને તમારા મતના જોરે તમારા ઉપર તમારા પૈસાથી જાહેરાતો કરી આખા ગામને દબાવી અને રાજ તમારા ઉપર બેફામ રીતે કરે, તમારી મોંઘવારીથી લઈ. મારે એક જ પ્રશ્ન ભાજપના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી, આમ તો ત્યાં કોઈ ગૃહમંત્રી ને મુખ્યમંત્રી છે જ નહીં, મોદીજીએ બેસાડેલા બે ઓફિસરો છે એ જ રાજ કરે છે.
પરંતુ હું એવું કહીશ કે લોકોએ ત્યારે માનવું જોઈએ કે એ લોકોની દાનત છે કે જ્યારે કોઈ પણ આમ નાગરિક એના અધિકાર માટે, એના ન્યાય માટે પોલીસ સ્ટેશનમાં બે ઝીઝક જાય અને ન્યા ભ્રષ્ટાચારના પૈસા માગવામાં ન આવે અને જે સાચો છે એને સાચો અને ખોટો છે એને ખોટો કહેવાની પ્રક્રિયા જ્યારે પોલીસ સ્ટેશનમાં ચાલુ થાય અને તમે ત્યાં જતા ન બીવો ત્યારે માનજો કે આ સરકારની દાનત સાચી છે. પરંતુ આવું બનવાનું જ નથી. ભાજપની સરકારની દાનત સો ટકા ખોરી છે. પોલીસનો ચૂંટણીઓ દરમિયાન આ આ આવા જ લુખાઓને, ગુંડાઓને, બુટલેગરોને, વ્યાજખોરોને દબાવી અને ભાજપને મત અપાવડાવવાનું કામ પોલીસ દ્વારા કરાવવામાં આવે છે. તે ઉપરાંત રોજે રોજનો ભ્રષ્ટાચાર, પોલીસ સ્ટેશનમાં જાશો તો કોઈ પોલીસવાળો કોઈને ન્યાય અપાવડાવવામાં કે કાયદાના અમલ કરાવવામાં બિઝી નહીં હોય, એના કરતાં વધારે બિઝી કયો માણસ પોલીસ સ્ટેશને આવ્યો છે એ ફરિયાદી વધારે પૈસા આપશે કે ગુનેગાર વધારે પૈસા આપશે, એને તોડમાં જ પડ્યા હોય છે અને એ તોડ એને ફરજિયાત કરવો પડે છે, કારણ કે એણે એના ભાજપના આકાઓને પૈસા પહોંચાડવાના હોય છે. આઈ આઈપીએસ અધિકારીઓની બદલીમાં ભાજપ પૈસા લે છે અને પછી અપેક્ષા કઈ રીતના રાખે છે કે એ નિષ્ઠાથી કામ કરે, એને તમે જ ઉઘરાણાની જવાબદારી સોંપો છો. ત્યારે આ ભાજપ દેખાડો બંધ કરે અને દેખાડો બંધ કરી શકે એવી હાલતમાં નથી. સિંહની સવારી થઈ ગઈ છે, ભાજપનું તંત્ર આખું બેફામ થઈ ગયું છે. એના નાનામાં નાના કાર્યકરથી લઈ અને મોદીજી સુધી હવે સિંહની સવારી કરી ચૂક્યા છે. ત્યારે લોકોએ સમજવાની જરૂર છે અને આ સરકારને સેજ માપમાં રાખવા માટે લોકોની માનસિકતા સરખી કરવાની જરૂર છે, એવું પણ હું આજે આ તકે લોકોને ટકોર કરવા માગું છું.
કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું કે ભાજપ માત્ર દેખાડો કરી રહી છે. ગત વર્ષે વ્યાજખોરો માટેના દરબારો આખા ગુજરાતમાં કર્યા હતા, પરંતુ વ્યાજખોરો બેફામ ફરી રહ્યા છે. આ કામગીરી માત્ર ભાજપનો દેખાડો છે. ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે અને ભાજપને મત ન આપે, હપ્તા ન આપે અને ભાજપ સરકાર કહે તેમ ન કરે તેવા લોકો સામે કાર્યવાહી કરીને સરકાર દેખાડો કરી રહી છે. આટલા બધા જ જો ગુનેગારો ગુજરાતમાં હતા તો પછી અત્યાર સુધી કાર્યવાહી કેમ ન થઈ? તેમણે વધુમાં કહ્યું કે ગુંડાઓનું લિસ્ટ જ જોઈતું હોય તો ભાજપમાં જ નજર નાખે તો સાચા ગુંડાઓ જોવા મળશે. જો ગૃહમંત્રી મારી સાથે જાહેરમાં ચર્ચા કરશે તો હું સાચા ગુનેગારોનું લિસ્ટ આપીશ અને સાચી કામગીરી ત્યારે જ કહેવાય જ્યારે પોલીસ સ્ટેશનમાં સાચા હોય તો સાચાનું સાચું અને ખોટાનું ખોટું કહેવાવાળા લોકો પણ હોય. ગૃહમંત્રીને ચેલેન્જ આપું છું કે મારી સાથે જાહેરમાં ચર્ચા કરવા માટે આવે, હું તેમને ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ આપવા માટે તૈયાર છું અને તેમાં પણ તપાસ કરીને આવા ગુંડાઓ સામે આ જ પ્રકારની કાર્યવાહી કરો.
હવે જોવાનું રહ્યું કે જે કોંગ્રેસના નેતાએ ગૃહમંત્રીને ચેલેન્જ આપી છે, હવે તેમણે ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ જાહેર કરે છે કે કેમ. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.